જ્યાં વલસાડ શહેરમાં ફરીવાર વરસાદની શરૂઆત થઈ છે અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વલસાડમાં ધોધમાર વરસાદથી વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. ભારે પવન સાથે આ વરસાદની શરૂઆત થઈ છે અને શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. આ તરફ Tithal road, Halar road, MG road, Dharampur road પર પાણી ભરાયા છે, જેને લઈ વાહન ચાલકોને મુશ્કેલી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. બ્રિજેશ, હાલ ફરીવાર વરસાદની શરૂઆત વલસાડ શહેરમાં છે, કયા કયા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા?
જી, સૌપ્રથમ તો પવન સાથે આ વરસાદ આવી રહ્યો છે અને જે પ્રમાણે પવન ફૂંકાઈ રહ્યો છે અને તેની સાથે વરસાદ પડે છે, એને લઈને જનજીવન પ્રભાવિત થયું છે. ધોધમાર વરસાદ તિથલ રોડ, કચેરી રોડ, હાલર વિસ્તાર, સર્કિટ હાઉસ વિસ્તાર અને તિથલ દરિયા કિનારા પર ભારે પવન સાથે વરસાદ છે. તો જે નદીની નજીક નીચાણવાળા વિસ્તાર છે ત્યાં છૂટે છવાયા જગ્યા પર પાણી ભરાયા છે. પરંતુ મહત્વની બાબત એ પણ છે સાથે કે ધોધમાર વરસાદ આવ્યા પછી થોડો સમય બ્રેક આવી જાય છે અને ફરી પાછો ધોધમાર વરસાદ પડે છે, જેને કારણે આ પાણી વહી જાય છે અને તે લોકો માટે રાહતના સમાચાર છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.